જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે સાળંગપુર ધામની અંદર અનેકવાર અનેકવિધ તહેવારો, ઉત્સવો, પર્વો ઉજવાતા હોય છે, ત્યારે પૂર્ણિમા રક્ષાબંધન એ ખૂબ સુંદર મજાનો પવિત્ર તહેવાર છે આપણા સનાતન હિન્દુ સંસ્કૃતિનો. ત્યારે પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીના માર્ગદર્શન નીચે મારા દાદાને મારી રાખડી એવું એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. એમાં સાળંગપુર ધામથી હજારો ને લાખો શ્રદ્ધાળુઓ જોડાયેલા છે. ત્યારે તુમ રક્ષક કાહુ કો ડરના, જે હનુમાનજી મહારાજ રક્ષક કરનાર હોય તો આ જગતમાં કોઈ દિવસ કોઈને કોઈનો ભય કે બીક રહે નહીં. ત્યારે આ જગતની અંદર દરેક બહેનને એવા ભાઈની જરૂર હોય છે જે એની દરેક પ્રકારે સેવા કરે, એનું રક્ષણ કરે, આદિ વ્યાધિ અને ઉપાધિમાંથી એને નિર્ભય મુક્ત રાખે. એવા આ કળિયુગની અંદર જીવંત કોઈ દેવ હોય તો એ હનુમાનજી મહારાજ છે. આજે મારા દાદાને મારી રાખડી અનુસંધાને આજે હજારો ને લાખો બહેનોએ દાદાને પોતાનો ભક્તિભાવ, પ્રેમ પ્રગટ કર્યો છે. એમને રાખડીઓ અહીંયા સુધી પહોંચાડી છે. એમના પત્રોના માધ્યમથી એમના પરિવારની સુરક્ષા માટે, એમના રક્ષા કવચ માટે હનુમાનજી મહારાજને પ્રાર્થનાઓ કરી છે. આ તમામ બહેનો એને હનુમાનજી મહારાજ દરેક મનોકામના પૂર્ણ કરે, એની ઉપર ખૂબ કૃપા રાખે, એની રક્ષા કરે, એનું સ્વાસ્થ્ય સારું રહે, તન મન ધને ખૂબ સુખિયા થાય એવી અમે પણ આ તમામ બહેનો વતી કષ્ટભંજન દાદાના શરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે જે જે બહેનોએ આ રાખડી મોકલાવી છે એ તમામ રાખડીઓ અને તમામ પત્રો અમે દાદાના શરણે અર્પણ કરીએ છીએ કે ભગવાનની કાયમ કૃપા સમગ્ર દેશ બ્રહ્માંડ ઉપર રહે અને તમામ ભક્તોની એના દરેક મનોરથ સંકલ્પ પૂરા કરે એવી કષ્ટભંજન દેવના શરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ.